મહીસાગર જિલ્લામાં એક પોલીસ કર્મચારીને અકસ્માત નડ્યો હોવાનું સામે આવ્યું છે કે જેમાં જિલ્લાના કડાણા તાલુકાના લિંબોલા ગામ પાસે પોલીસ કર્મચારીને અકસ્માત નડ્યો હતો. બાઇક લઈને સંતરામપુર પોલીસ મથકે ફરજ પર જતા પોલીસ કર્મચારીને અકસ્માત નડતા પોલીસ કર્મચારી દશરથસિંહ જાદવને ગંભીર ઇજાઓ પહોંચી હતી, જેને સ્થાનિક લોકો દ્વારા 108ની મદદ લઈ પોલીસ કર્મચારીને સારવાર અર્થે સરકારી હોસ્પિટલ ખસેડાયા હતા. ત્યારે આ પોલીસ કર્મચારીના અકસ્માતનું કારણ હાલ અકબંધ રહ્યું છે. ઘટના સ્થળ પર માત્ર પોલીસ કર્મચારીની બાઇક મળી આવી હતી. ત્યારે સમગ્ર ઘટનાની જાણ થતાં કડાણા પોલીસે ઘટના સ્થળે દોડી આવી તપાસ હાથ ધરી છે. રિપોર્ટર સંદીપ દેવાશ્રી સાથે મહીસાગર.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.